જિલ્લા મથક પાલનપુરમાં આબુ હાઈવે પર આવેલ સદીમાં મિલ્ક પ્રોડક્ટ પર પુરવઠા વિભાગે દરોડા પાડતા શંકાસ્પદ દૂધનો જથ્થો ઝડપાયો હતો. ફૂડ વિભાગ દ્વારા દૂધના સેમ્પલની તપાસ કરતા દૂધ અખાદ્ય હોવાનું જાણવા મળ્યું હતું.
છેલ્લા ઘણા વર્ષોથી પાલનપુર આબુ હાઈવે પર સધીમાં મિલ્ક પ્રોડક્ટની મિની ડેરી ચાલે છે, જ્યાંથી દૂધનો જથ્થો ટેન્કર દ્વારા જુદા જુદા વિસ્તારમાં સપ્લાય થાય છે. જો કે આજે ઘણા સમય પછી જિલ્લાના પુરવઠા વિભાગને બાતમી મળતા આજે સધીમાં મિલ્ક પ્રોડક્ટ પર દરોડા પાડ્યા હતા. ટેન્કરના દૂધનો પીછો કરી ઝડપી લીધા બાદ ફૂડ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફૂડ વિભાગે દૂધના સેમ્પલ લઈ તપાસ કરતા દૂધ અખાદ્ય હોવાનું જાણવા મળ્યું હતું. પુરવઠા વિભાગની ટીમે અંદાજિત 2000 લીટર શંકાસ્પદ દૂધનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. જ્યાંથી દૂધની સપ્લાય થાય છે ત્યાં સધીમાં મિલ્ક પ્રોડક્ટમાં પુરવઠા વિભાગે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે વધુ તપાસ માટે દૂધના અલગ અલગ સેમ્પલ લઈ બનાસ ડેરી ખાતે તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા.